નમસ્કાર મિત્રો, હું છું આપનો જયેશ. ઘણા સમય પછી આપણે એક નવા વિડીયોમાં ફરી મુલાકાત કરી. મિત્રો, આજે હું આપને એક ખૂબ જ અદ્ભુત અને માર્કેટમાં નવું આવેલું એક એવું વસ્તુ, એક એવું મશીન, એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ જે આપને હું અત્યારે બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, જો ખરેખર આપ આપની, આપના ફેમિલીની, આપના માતા પિતાની હેલ્થ અથવા એના માટે જો આપ ચિંતિત છો, એની જો કાળજી રાખવા માંગો છો, તો આ વસ્તુ, આ વિડીયો અવશ્ય જોજો. વિડીયો પૂરો જોજો, જેથી કરી તમને વસ્તુ, પ્રોડક્ટ શું છે તેનો ખ્યાલ આવે. તો આજે હું આપને એક સરસ વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. આ આપની સમક્ષ ચાલુ કરી રહ્યો છું Alknir Alkaline Ionizer Machine Kenjan Health Purify.
Welcome to Alknir Water Ionizer.
આપને કેન્જન હેલ્થ પ્યોરિફાયર આપને એક Alknir આયોનાઇઝર મશીન આજે રજૂ કર્યું છે. તો મિત્રો, આ મશીનની ખાસિયત શું છે? Alkaline આયોનાઇઝર મશીન કહેવાય છે. તો આના પ્લસ માઇનસ બધા પોઈન્ટ હું આપને રજૂ કરીશ. માર્કેટમાં ઘણા બધા બીજા મોડલ છે. તમને કોઈ એવી વ્યક્તિ પણ મળશે જે એમ કહેશે કે આ ડુપ્લિકેટ છે. તો એવા મિત્રોને મારો ખાસ સવાલ કે કોઈ કોઈ પણ કંપની આને જો ડુપ્લિકેટ કહેશે તો એક કરોડ રૂપિયાનું ઇનામ આપીશ. કોઈ વસ્તુ ઓરિજિનલ ડુપ્લિકેટ નથી, દરેકની પોતપોતાની બ્રાન્ડ છે. અમારી આ બ્રાન્ડ આઈએસઓ સર્ટિફાઈ છે. જરૂરી તમામ સર્ટિફિકેટો આપણે લીધેલા છે. મિત્રો, આપની હેલ્થ સુધારવા માટે, નાની મોટી તમારી બીમારી એમાં રાહત કરવા માટે અને તમારી રોજબરોજની રૂટીન લાઈફ હેલ્ધી કરવા માટે આ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી, એક સરસ એક મેડિકલ વસ્તુ છે. તો એના વિશે આજે હું તમને સમજાવીશ. આ મશીન જે આપણે બનાવ્યું છે તો એની એક બેઝિક વાત કરું મિત્રો. આની અંદર આપણે ઝીરો મેન્ટેનન્સ, સૌથી પહેલામાં પહેલી અને મોટામાં મોટી વાત ઝીરો મેન્ટેનન્સ. બાકી બધા મશીનમાં તમારે વર્ષે દિવસે દસ બાર પંદર હજારનું મેન્ટેનન્સ આવશે, આપણા આમાં કોઈ મેન્ટેનન્સ નથી. બીજી વસ્તુ, આની ચેમ્બર, આની ચેમ્બરમાં પાંચ વર્ષની તમને વોરંટી કંપની આપે છે. ચેમ્બરની પાંચ વર્ષની રિપ્લેસમેન્ટ વોરંટી, લાઈફ એની પચીસ વર્ષ છે. બાકી બીજી વસ્તુ જોવા જઈએ તો મશીન શું છે હવે સમજાવું તમને. તો Alknir Alkaline વિશે આપણે જાણ્યું હશે, સાંભળ્યું હશે, તો એના વિશે હું તમને રજૂ કરું કે Alkaline પાણી શું છે. તો Alkaline પાણી એ પાણીની પીએચ વેલ્યુ ચેન્જ કરે છે. પીએચ સાત પીએચ સુધીનું જે પાણી છે એ નોર્મલ વોટર કહેવાય અને સાત પીએચથી જેમ ઉપર જઈએ છે એ તમામ પાણી Alkaline પાણી કહેવાય. તો આપણે જીવન જરૂરિયાત માટે સાડા સાત પીએચથી ઉપરનું પાણી જરૂરી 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 છે મિત્રો.
આપણે હાલમાં જે પણ કંઈ પાણી પીએ છીએ તે પાણી નથી પીતા, એ આપણે ઝેર પીએ છીએ. તો દોસ્તો, આજે આજે હું તમને અમૃત સમા અમૃત જેવું પાણી ક્યાંથી આવે છે એની વિગતવાર વાત કરીશ. તો જોઈએ આપણે Alkaline ionizer machine, totally touch screen, દસ ઇંચની ડિસ્પ્લે, કોઈ જ લિક્વિડ કેમિકલ નહીં, નો મેન્ટેનન્સ, બધી જ વસ્તુ ઇનબિલ્ટ, નાનામાં નાની વસ્તુની દેખરેખ રાખી છે. તો જોઈએ સૌથી પહેલાં જે પાણી આપણે રેગ્યુલર પીએ છીએ એ સાત પીએચ પાણી, અહીંયા સાત બટન દબાવો તો આ પાણી આ પાણી બાળકો માટે, દવા પીવા માટે આ પાણીનો ઉપયોગ થાય છે.
Neutral water.
જમતી વખતે જો પાણી પીવાની આદત છે તો થોડું પાણી પીઓ, પણ આ સાત પીએચનું પાણી પીઓ. નેક્સ્ટ આઠ પીએચ, નવ પીએચ, દસ પીએચ અને અગિયાર પીએચ, આપણે બધી જ વસ્તુ આમાં આવરી લીધી છે. તો આઠ પીએચનું પાણી જ્યારે તમારા માટે નવું છે અથવા બાળકો છે તો શરૂઆતમાં તમે આ આઠ પીએચનું પાણી પીઓ. બાળકો માટે આ આઠ પીએચનું પાણી આપો. શક્ય હોય તો સવારના ઉઠતાની સાથે એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ જે પણ તમે પી શકો એ પાણી બેસીને બેસીને એક જ ઘૂંટડે આ પાણી પીવાનું છે. સાહેબ, સાતમા દિવસે તમારે ગેસ કબજિયાતમાં તમને ફરક દેખાશે. આના પછી નવ પીએચ, આ પણ એક ડ્રિંકિંગ વોટર છે, આ મોટી વ્યક્તિઓ માટે.
Nine P H.
અને તમારી મશીનના Alkaline પાણી પીધા પછી આઠ દિવસ, દસ દિવસ પછી તમે નિયમિત આ પાણી પી શકો છો. મિત્રો, આ પાણીના હું જો વખાણ કરીશ તો તમને અતિશયોક્તિ લાગશે, પણ હું રિક્વેસ્ટ કરું કે તમે મશીન લેતા પાણી, આ પાણી મશીનના પાણી લેતા પહેલાં તમે Alkaline પાણીનો ટેસ્ટ કરી લો, પી અને બે દિવસ, પાંચ દિવસ, દસ દિવસ અનુભવ કરો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર જે હું બોલું છું એ વાસ્તવિકતા છે કે ખાલી વાતો છે. ત્યાર પછી આવે છે દસ પીએચ. તો દસ પીએચનું પાણી, આ પાણી જે છે એ જે આપણે રસોઈમાં જનરલ પાણી વાપરીએ છીએ એ પાણી માટે છે કે રસોઈનું પાણી તમે જે અનાજ બનાવો છો, ખાવા પીવાનું બનાવો છો, ચા કોફી બનાવો છો, એમાં આ પાણી નિયમિત વાપરો.
Ten P H.
સાહેબ, તમારા ખાવાની આ વસ્તુનો ટેસ્ટ આપોઆપ બદલાઈ જશે, એ મારી નહીં, આ મશીનની ગેરંટી છે. ત્યાર પછી અગિયાર પીએચ. મિત્રો, બાકી બધા મશીનોમાં અગિયાર પીએચ એટલે કે દસ પીએચની ઉપર હાઈ Alkaline પાણી કાઢવા માટે એ લોકો લિક્વિડ કેમિકલના ઉપયોગ કરે છે.
Eleven P H.
આપણા આ મશીનમાં કોઈ જ ફિલ્ટર, કોઈ જ મેમ્બ્રેન, કોઈ જ લિક્વિડ, કોઈ કેમિકલ નથી, અને છતાં પણ અગિયાર પીએચનું પાણી કે જે શાકભાજી ધોવા માટે વપરાય છે. એટલે આ પાણીથી શાકભાજી યુઝ કરો. તમને કોઈ વધારે તકલીફ બીમારી છે તો સવારે આ દસ એમએલ, પાંચ એમએલ આ પાણી રેગ્યુલર પીઓ.
આ પાણીની સામે જે બીજું પાણી નીકળે છે એ પાણી તમારા સ્કિન માટે ખૂબ જ ઉપયોગી પાણી છે. તો મિત્રો, આ પાણીથી તમને બતાવ્યા પ્રમાણે ઘણા બધા બેનિફિટ છે. બીજી આ વસ્તુની ખાસિયત, આ મશીનની ખાસિયત મેં કીધું ઝીરો મેન્ટેનન્સ. કેમ? તો મેં અહીંયા એક ફંક્શન મૂકેલું છે પાંચ પીએચ, જે કે Beauty water.
Beauty water.
આ પાણી તમારા સ્કિન માટે યુઝ થવાનું છે. તમારા ફેસ ઉપર પાણીનું નિયમિત તમે છંટકાવ કરશો તો ફેશિયલ જેવો ગ્લો આવશે. વાળ ખરે છે, માથામાં ખોડો છે, વાળની બીજી કોઈ બીમારી છે, તો આ પાણીના માથામાં છંટકાવ કરવાથી, ફેસ પર છાંટવાથી તમારી એ બધી સમસ્યાઓનો હલ આવે છે. મિત્રો, આ ફંક્શન મેં અહીંયા મૂક્યું છે એટલા માટે કે બાકીના પીએચ જે દબાવવા, દાખલા તરીકે આઠ પીએચ કર્યું મેં, તો આ આઠ પીએચ કરવાથી પાણી અહીંથી ઉપર જે આવે છે એ Alkaline આવે છે.
Eight P H.
પણ જ્યારે આ પાંચ પીએચ કરો છો ત્યારે પણ પાણી અહીંથી બ્યુટી વોટર તમને મળે છે.
Beauty water.
એટલે એને કારણે Alkaline અને એસિડિક ક્લોક અને એન્ટી ક્લોકવાઇઝ થવાથી મશીનમાં જે અન્ય મશીનમાં તમારે રેગ્યુલર ક્લિનિંગ કરવું પડે છે, એ ક્લિનિંગની સમસ્યામાંથી તમને આપણે છુટકારો આપેલો છે. અને એ સિવાય બીજો એક મોટામાં મોટો આપણે ઓપ્શન મૂકેલો છે રિવર્સ ક્લિનિંગ. જેમ કે મેં અહીંયા કીધું, તમારું કામ પતી ગયું અને જ્યારે હું મશીન બંધ કરીશ ત્યારે રિવર્સ ફ્લશિંગ થશે. તો મશીનની અંદર, આ મશીનની અંદર જે પણ કંઈ પાણી રહેલું હશે એ વેસ્ટ લાઇનમાંથી બહાર નીકળી જશે અને મશીનમાંથી ટોટલ પાણી ખાલી થઈ મશીનમાં ઝીરો પાણી થશે, જેથી કરી તમારે ક્લિનિંગની સમસ્યા કે મેન્ટેનન્સનો કોઈ પ્રશ્ન ન આવે. તો દોસ્તો, આ મેં મશીનની Basic ખાસિયતો કીધી.
System off.
બાકી આ મશીન વિશે જો વધારે બોલવા બેસું તો બહુ મોટો વિડીયો બની જાય, બહુ લાંબુ. ગૂગલમાં પણ સર્ચ કરશો તો તમે વાંચતા થાકશો એટલું મટીરિયલ Alkaline વિશે છે. હું આ મશીનની વધારે વાત નહીં કરું. અન્ય મશીન સાથે સરખામણી કરશો અને જોઈ શકશો કે મારું મશીન અને અન્ય મશીનમાં શું પ્લસ પોઈન્ટ છે, શું માઇનસ પોઈન્ટ છે. મિત્રો, બસ વધારે નહીં કહું, પણ આ મશીનની કિંમત અન્ય મશીનની કિંમતમાં તમે જોવા જઈએ તો અન્ય મશીન તમે એક ખરીદો ત્યારે આ મારા મશીન બે આવશે, એટલી મારી ગેરંટી છે. તમે તમારા સારા પ્રસંગે, તમારા કોઈ સારા તહેવારોમાં તમારા ફેમિલીને, તમારા બાળકોને પણ આ મશીન ગિફ્ટમાં આપી અને એક ઉમદા કાર્ય કરો છો. સામાજિક સંસ્થાઓ, મંદિરોમાં પણ આ મશીન આપી તમે એક સેવાનું કાર્ય કરી શકો છો. બસ આપનો વધારે સમય નહીં લઉં. વિડીયો પૂરો જોયો, લાઈક અને શેર કરજો. આ માહિતી શક્ય એટલી અન્ય વ્યક્તિ સુધી પહોંચાડજો. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.